આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમઠિયાએ બાતમીના આધારે આમોદ તાલુકાના માત્ર ગામે અનંત વિશ્વાસ હાલ રહે ઓછણ ગામ ફાડાના મકાનમાં મૂળ રહેવાસી કોનારપુર ગામ અલોર જાત્રી પ્રાથમિક સ્કૂલ પાસે તાલુકો સાયનઠિયા જિલ્લો બીરભૂમ પશ્ચિમ બંગાળના બોગસ ડોક્ટરની ઝડપી પાડ્યો છે કોઈપણ જાતની ડિગ્રી વગર આ ડૉક્ટર ખાનગી દવાખાનું ખોલી મેડિકલ સારવારની પ્રેક્ટિસ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા કરતો હતો જેની બાતમી આમોદ પોલીસને મળતા આમોદ પોલીસે તેની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી વધુ તપાસ હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી રમેશ સત્યની સાથે આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અત્પુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો શેર કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો